હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે શિયાળો હોય એટલે એમાં મૂળા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે અને દરેકના ઘરમાં તો મૂળા જોવા મળતા જ હશે, પરંતુ મૂળાને આપણે અવનવી રીતે બનાવી અને શિયાળામાં એની મજા લઈએ તો એની મજા જ કંઈક અલગ હોય છે અને જમવામાં પણ ચાર ચાંદ લાગી જાય છે. તો એવી જ એક સરસ મજાની મૂળામાંથી બનાવેલી રેસીપી જે સંભારો ઇન્સ્ટન્ટ 2 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચલો એને બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક નંગ મૂળો અને તેમાંથી નીકળેલા જે તાજા પાન છે એને પણ લઈ લીધેલા છે. હવે પાનને સરખી રીતે ધોઈ અને એમાં જે જાડી આ રગ હોય છે એને આપણે અલગ કરી દઈએ. હાથના મદદ વડે પણ આસાનીથી અલગ થઈ જશે. ત્યારબાદ બધા પાનમાંથી એની રગ કાઢ્યા બાદ પાનને સરખી રીતે ભેગા કરી અને એકદમ ઝીણા આ રીતે સમારીને તૈયાર કરી લઈશું. પાનને છે એ ઝીણા સમારવાના છે અને મૂળાના સંભારામાં પાન એટલા સરસ લાગે છે કે તમે મૂળાને રાખીને પાન જ ખાશો અને જો ઘરમાં બાળકો નહીં ખાતા હોય તો એ પણ મૂળાનો સંભારો ખાવાનું ચાલુ કરી દેશે. ત્યારબાદ આ રીતે મૂળાને રાખી અને એની ઉપરની જે છાલ હોય એ એકદમ પાતળી આ રીતે ચાકાના મદદ વડે છોલી નાખશું એટલે એની ઉપરની જે છાલ હોય એ નીકળી જશે. હું તમને એની છાલ પણ બતાવી દઈશ કેવી રીતે પાતળી એકદમ એમાંથી કાઢવાની છે એ. તો આ મૂળામાંથી છાલ નીકળી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે. ત્યારબાદ હવે મૂળાને એકદમ આપણે ઝીણા છે એ સમારીને તૈયાર કરી લઈએ. તો આ રીતે ગોળ સ્લાઇસમાં એકદમ ઝીણી પતલી સરસ એવી મૂળો સમારી અને તૈયાર કરી લઈશું. તો એ તૈયાર છે. ત્યારબાદ એક કડાઈમાં છે આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમાં 1 ચમચી આપણે રાઈ ઉમેરી દઈએ અને એને ઢાંકણ ઢાંકતા જશું જેથી કરી અને રાઈ છે ફૂટે એટલે બધામાં ઉડે નહીં. 1 ચમચી જીરું અને 1 ચમચી જેટલી છે એ સુકેલી મેથી જે આવે છે એ ઉમેર્યા બાદ આપણે જે મૂળો અને એના પાન સમાર્યા હતા એને ઉમેરી દઈશું. હળદર અડધી ચમચી જેટલું, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ છે એ એકદમ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની. આ રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકણ ઢાંકી અને 1 મિનિટ માટે છે એ પકાવવા દઈશું.
તો 1 મિનિટ બાદ સંભારો છે એ સરસ એવો પાકી અને તૈયાર છે. તો હવે આ જ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણા મૂળો છે એ સરસ એકદમ પાકી ગયો છે. ત્યારબાદ હવે આપણે એને એક અલગ પ્લેટમાં સર્વ કરી દઈએ. તો તમને આ મૂળાના સંભારાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો. અને શું તમે ક્યારેય આ રીતે મૂળાનો સંભારો અથાણામાં તાજો બનાવ્યો છે અથવા તમે કઈ રીતે બનાવો છો મને કમેન્ટ જરૂરથી કરજો. અને તમને આ મૂળાના સંભારાની રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ કરજો. અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો મને પ્લીઝ એની પણ કમેન્ટ કરજો. અને જો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરો, જેથી એ પણ પરિચિત બને. Thank you for watching.